આ બધી સંતોના ચરણે જ્યારે આપણે જાવીને ત્યારે આની આપણને ગમ પડે છે. દૈતાના દેહની અંદર સૂક્ષ્મ રૂપે જેમ ભગવાન સૂક્ષ્મ રૂપે છે એમ આપણા શત્રુ સૂક્ષ્મ રૂપે છે. આ હનુમાન દાદે બધું સિદ્ધ કરેલું, સિદ્ધ પુરુષ હતા. એમ આપણે આપણા મનને, આપણી વર્તીને બરોબર સુધારવાની સંતો પોકારી પોકારીને આપણને કહે છે તો આ ભવસાગર પાર ઉતારાય છે, નકર નથી ઉતરતો. આ સંસાર સાગર છે, એ ખારો છે, પણ ભવસાગર તરવાનો આરો છે. મીરાબાઈ આવું કહે છે. આપણા હાથની અંદર જો બાજી અત્યારે આવી છે અને જો ચેતી જ આવી, ચેતવાનો વખત છે, જો ચેતવું હોય તો ચેતી જાજો, વખત બહુ થોડો છે. સવારામ બાપા હોત એમ કહે છે, ચેતવું હોય તો ચેતી જાજો, વખત બહુ થોડો છે. અને રયમલ મહારાજ એક પદની અંદર એવું કહે છે, આ રમત જહી તો નહીં આવે હાથ, બાજી જઈ તો નહીં આવે હાથ, લાગી લડાયું કાયા શેર મારે હોજી. ઉત્તર દિશાથી દળ આવશે રે હોજી. ઘોડા દડવડ દડવડ દાય રે રજુ ઉડે રે કાયા શેર મારે હોજી. રમત જહી તો નહીં આવે હાથ, બાજી રે જહી તો નહીં આવે હાથ, લાગી લડાયું કાયા શેર મારે હોજી. લાગી લડાયું કાયા શેર મારે આ રમત એટલે આ સણભંગુ આપણો દેહ છે. આ ચારે સર્જન થયું છે ને ચારે વિસર્જન વિસર્જન થઈ જાય છે, એની કશું આપણને ખબર નથી. એટલે તેમાં રહીમલ કહે છે કે આ રમત જઈને તો પછી હાથ આવવાની નથી. આ દેહ વિસર્જન થઈ ગયા પછી કોઈ દી પાછો આવો દેહ મળવાનો નથી. એ તો જેને પૂર્વની કમાણી હોય ને ભક્તનો બીજ જેની જેને બનાવી દીધું હોય, એમ ગીતાજીની અંદર કૃષ્ણ ભગવાન કહે છે એને પાછો મનુષ્યમાં અવતાર મળે છે ને મળતો નથી. ચોરાશીમાં જાય તો તો પછી ચારે એનો પત્તો જ કઈ લાગતો એવું લાગતું નથી આપણને કે ચોરાશી લાખ એની ક્યારે પૂરી થાય છે અને ક્યારે આવો મનુષ્ય અવતાર મળશે. એટલે તેમાં સંતો પોકારીને કહે છે, ચેતી જાઓ તમે, આ રમત જઈ તો હાથ આવવાની નથી, બાજી જઈ તો નહીં આવે હાથ, લાગી લડાયું કાયા શહેરની અંદર. ઉત્તર દિશાથી કે દળ આવશે અને ઘોડા દડબડ દડબડ જાય અને રજી ઉડે કાયા શહેરની અંદર. પેલા રજવાડા હતા, મોટા રજવાડા હતા ને એ પાળ લઈને આવે, નાના રજવાડાને હેરી લેતા અને હથિયાર બધા ભાલા, તરવાડું, તીર આવા બધું હતું અને ઘોડા ને હથિયારો ને એવું હતું. એટલે તેમાં કહે છે કે ઘોડા દડબડ દડબડ જાય, રેજી ઉડે કાયા શહેરની અંદર. પાછું સંતો કાયામાં લાવીને મૂકે છે. એટલે મનરૂપી એક ધારા ઘોડા સંકલ્પ અને વિકલ્પ એક ધારા ચાલ્યા જ કરે છે. જેવા સંકલ્પ કરવા જેવા ન કરવા, આ બધી તમારા હાથની વાત છે. મનના મતે નકરા સંકલ્પ વિકલ્પ નથી કરવાના. આત્મો કેમ કરવા દો મનને. મનના ગુલામ આપણે નથી બનવાનું. તમે ને અમે બધાય મન એમ કે એમ નથી કરવાનું, મનને અમન બનાવી દેવાનું છે. અને આત્મો જેમ કે ને સતના રસ્તે ચાલવાનું છે. ઘોડા દડવડ દડવડ જાય, રજી ઉડે, એટલે માયા રૂપી રજની એક ધારી ઉડી જ રહે છે. સંકલ્પ વિકલ્પ એક ધારા ચાલુ જ થઈ રહ્યા છે. તેમાં કહેશે કે ઘોડા દડવડ દડવડ જાય, રજી ઉડે કાયા શહેરની અંદર. પછી કહેશે હથિયાર કેવા હોય છે? તખત તરવેણી કેરા તીરલા રે હોજી, એવા તખત તરવેણી કેરા તીરલા રે હોજી.
મણ તો બત્રીસની કમાન રે સંતો લડે ને મુખડે અમી જરે હોજી. રમત જહી તો નહીં આવે હાથ, બાજી જહી તો નહીં આવે હાથ, લાગી લડાયું કાયા શેર મારે હોજી. લાગી લડાયું કાયા શેર મારે હોજી. સંતો બધાય આ પૂતળાને બધું ખીલાડી ખીલાડીને હૃદયની અંદર તપાસી અને આ અનુભવ રૂપી વાણી પ્રગટ કરે છે. તખત તરવેણી કેરા તિરલા, જે આપણું લલાટ રહ્યું તખત અને તરવેણી બે હોઠ અને એક જીભ એને કહેવાય છે, અને કાન, આંખું, મુખ આને તરવેણી સંગમ કહેવાય છે. એટલે તખત તરવેણી કેરા તિરલા, મણ તો બત્રીસ ની કમાન, બત્રીસ દાંતની કમાન. અને સંતો જ્યારે સત્સંગ કરતા હોય ને, સંતો લડતા હોય ને, મુખડે હેમી ઝરતા હોય. પછી આ વ્યાર જ્યારે એવું જુદાપણું કશું ન હોય, મનની આઠમી આ બધી ઉખડતી જાતી હોય. આવી રીતે સત્સંગ થતો હોય અને મનની જે આપણી મલિનતાઓ છે એ બધી દૂર દૂર ભાગતી જાતી હોય. સત્યરૂપી પ્રકાશ આ દેહની અંદર થતો હોય, અજ્ઞાન રૂપી અંધકારું આમાંથી દૂર દૂર થતું જાતું હોય. સત્યરૂપી અખંડ દીવો થાય ને પછી અજ્ઞાન રૂપી અંધકાર આ દેહની અંદર આવતો નથી. વાળી રે ભેળી રે ઓલા પાંચ રે હોજી, વાળી ભેળી રે ઓલા વાંદ રે હોજી. એને કોણ તો પાડે નાય રે મરખું બોલ્યો છે રોજ મારે હોજી. રમત જહી તો નહીં આવે હાથ, બાજી રે જહી તો નહીં આવે હાથ, લાગી લડાયું કાયા ઝેર માર્યોજી, લાગી લડાયું કાયા ઝેર માર્યોજી. આ એક દીના સમયે જો આપણે મનને કંઈ પાછું નહીં વાળવ્યો હોય ને તો આ મન તમારું આ વાળીને ભાળી મૂકશે. આ વાળીને હમણાં જેમ બાપુ આપણે કહેતા હતા નટુરામ મહારાજ કે દ્વારે દ્વારે બધે ફૂલની સુગંધ ફોરમું આવવી પડે, પછી ત્યાં કહેવું ન પડે કે તમે ફૂલની સુગંધ લેવા આવો, તો ઓટોમેટિક જે ફૂલની સુગંધ લેનારા ભમરા હોય ને એ આવી પહોંચી જાય છે અને આ જીવાત્માનો ઉદ્ધાર કરી લે છે. પણ પહેલા તો આપણે પોતાને સુધરવું જોઈએ, બીજાને સુધારવાનું પછી. આપણે આપણને મનને પવિત્ર બનાવવાનું છે. આપણા શત્રુને આપણા દેહની અંદરથી પહેલા હટાડવાના છે. કામને, ક્રોધને, મદને, મોહને, ઈર્ષાને, દગાને, પ્રપંચને, આ બધા સૂક્ષ્મ રૂપી આપણા શત્રુ છે. સજાગ રહી અને આ દેહની અંદર પ્રગટ ન થવા દેતા સતનો વાસો કરજો, એવો અમારો સંદેશો છે. સત હશે ને તો પછી આ કણે અંધકાર નહીં આવે. ગુરુના પરતાપે રયમલ બોલિયા રે હોજી, ગુરુના પ્રતાપે રાયમલ બોલિયા રે હોજી. અરે બાજી જીતીને જાવો ઘેર રે લાગી લડાયું કાયા ઝેર મારે હોજી. ગલત કહી તો નહીં આવે હાથ, બાજી કહી તો નહીં આવે હાથ, લાગી લડાયું કાયા ઝેર મારે હોજી. સદગુરુ ભક્ત જગત મેં, આ સદગુરુ ભક્ત જગત મેં.